નમસ્કાર મિત્રો, હું Doctor બાબુલાલ પટેલ, વેટનરી ડૉક્ટર. મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારા વેટનરી ફિલ્ડના પ્રેક્ટિસ દરમિયાનના મારા વિવિધ અનુભવો આપ સર્વે વેટનરી, પેરાવેટનરિયન તથા પશુપાલક મિત્રો સાથે શેર કરવા માગું છું. આશા રાખું કે આ મારા અનુભવ આપને ઉપયોગી થશે. મિત્રો, આજના વિડીયોમાં કૃત્રિમ બીજદાન વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. મિત્રો, તમને ખબર હશે કદાચ કે બ્રાઝિલમાં આપણી ગીર ગાયો એક ટંકનું 20થી 25, 30, 35 લીટર સુધીનું દૂધ આપે છે. બ્રાઝિલવાળા આપણી ગીર ગાયો અહીંથી લઈ ગયા, એને કૃત્રિમ બીજદાન અને બીજી ટેકનોલોજીથી અપગ્રેડ કરી અને સારી ઓલાદની જે બ્રીડ તૈયાર કરી છે, એ બ્રીડની ગાયો આજે બ્રાઝિલમાં 25, 30, 35 લીટર એક ટંકનું દૂધ આપે છે. એ કૃત્રિમ બીજદાન અને ટેકનોલોજીની કમાલ છે. મિત્રો, વંશાવલી વધારવા કે બચ્ચો પેદા કરવા માટે જે કુદરતે નિયત કરેલી પ્રક્રિયા છે એને આપણે સંવર્ધન કહીએ છીએ. જૂના જમાનામાં કોઈ ટેકનોલોજી હતી નહીં, એટલે ફક્ત કુદરતી સંવર્ધન જ થતું. પરંતુ સમય જતો અને અવનવા સંશોધનો થતો કૃત્રિમ સંવર્ધનના બદલે, સોરી, કુદરતી સંવર્ધનના બદલે કૃત્રિમ સંવર્ધનની પ્રક્રિયા વિકસી અને એક કૃત્રિમ સંવર્ધનમાં સારી ઓલાદના નર પાડા કે સોંઢનું વીર્ય એકઠું કરી લેબોરેટરીમાં એની પ્રક્રિયા કરી, એને પ્લાસ્ટિકની ટ્યુબમાં પેક કરી અને લિક્વિડ નાઇટ્રોજનમાં -196 ડિગ્રી તાપમાને એને સંગ્રહી રાખવામાં આવે અને જરૂર પડે ત્યારે એ બીજનો ઉપયોગ કરવામાં આવે. આ ટેકનોલોજીને કૃત્રિમ બીજદાન કહેવાય છે. હવે કૃત્રિમ બીજદાન આમ તો એના ફાયદા ઘણા બધા છે, પણ સારામાં સારો ફાયદો છે કે કૃત્રિમ બીજદાનથી આપણે સારી ઓલાદના નર સોંઢ કે પાડાથી સારી ઓલાદનો આપણે બચ્ચો પેદા કરી શકીએ છીએ. જે નરની માનું દૂધ સારું હોય, 12-15 લીટર દૂધવાળી એની મા હોય, એનો જે નર વાછરડો કે વાછરડી છે, વાછરડો કે પાડો છે, એને ઉછેરીને મોટો કરવામાં આવે અને એને વીર્ય થકી કૃત્રિમ બીજદાનનો ઉપયોગ કરીને સારી ઓલાદની બીજી ગાયો કે ભેંસોને ફેરવવામાં આવે તો એમાંથી જે બચ્ચો પેદા થશે એ સારી ઓલાદનો થશે અને એ બચ્ચો સારું દૂધ આપતો હશે. બ્રાઝિલવાળાએ જે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણી ગીર ગાયમાં એ લોકો સારી ઓલાદની બ્રીડ પેદા કરી છે અને જેથી કરીને એ લોકો એ ઓલાદમાં 25, 30, 35 લીટરનું એક ટંકનું દૂધ લે છે. અત્યારે મિત્રો બીજી એક ટેકનોલોજી છે સેક્સ સિમેનવાળી, કે જે સિમેનના ડોઝ બનાવવામાં આવે છે. એ ડોઝથી જ્યારે તમારા પશુને કૃત્રિમ બીજદાન કરાવો તો 95% કેસમાં માદા બચ્ચું જ જન્મવાના ચાન્સીસ છે. 2-5% કેસમાં થોડું વેરિએશન રહે કે કદાચ નર બચ્ચું પેદા થઈ શકે, પણ આ સેક્સ સિમેન્ટનો જો ઉપયોગ કરીએ તો આપણને સારી ઓલાદનું, સારી ક્વોલિટીનું બચ્ચું મળી શકે. કૃત્રિમ બીજદાનનો બીજો ફાયદો છે કે આમ તો કુદરતી રીતે કોઈ પાડા કે સોંઠથી એક જાનવરને ફેરવીએ ત્યારે એક વખતે જે માદા પશુને ફળે એ વખતે જેટલું વીર્ય એનું વપરાય છે એ વીર્યમાંથી કૃત્રિમ બીજદાન માટે જે ડોઝ બનાવીએ તો 500થી 1000 ડોઝ જેટલા ડોઝ બને એટલે 500થી 1000 જેટલા પશુને આપણે ફેરવી શકીએ છીએ. એટલે એક સારી ઓલાદનો સોંઢ કે પાડો હોય તો એક વખતના વીર્યમાં 500 1000 જાનવર આપણે ફેરવી શકીએ તો આખા વર્ષ દરમિયાન લાખો જાનવરને આપણે એની સેવા આપી શકીએ. હવે કૃત્રિમ બીજદાન અપનાવીએ તો બીજો એક ફાયદો છે કે આ ટાઈપનો કોઈ સારી ઓલાદનો નર પાડો કે સોંઢ હોય પણ કોઈ ક્ષતિગ્રસ્ત હોય, કોઈ પગે કે એ રીતે ઈજા થયેલી હોય કે જેથી કરીને એ કુદરતી સેવાઓ આપવા માટે સક્ષમ ન હોય, તો એવા નરનું પણ વીર્ય લઈને આપણે કૃત્રિમ બીજદાન કરી શકીએ છીએ. કૃત્રિમ બીજદાન ટેકનોલોજી અપનાવો તો જો તમારી જોડે તબેલો હોય તો તબેલામાં સોંઢ કે પાડા રાખવાની જરૂર પડશે નહીં અને આપણી અનુકૂળતાએ આપણે જાનવર જ્યારે ગરમીમાં આવ્યું હોય, ગરમીમાં આવ્યા પછી એના ચોક્કસ સમયે 12, 16 કે 18 કલાક કે 20 કલાકે જ્યારે બીજ મૂકવાનું હોય, પણ એ આપણી અનુકૂળતાએ આપણે એનો બીજ મૂકવાનો ટાઈમ સેટ કરી શકીએ છીએ. કોઈ એવા તોફાની જાનવર હોય, ગાય કે ભેંસ, કે જેમને ખીલેથી છોડવા બહુ અઘરા હોય, તો એવા જાનવરો માટે પણ આપણે કૃત્રિમ બીજદાનથી એમને ફેરવી શકીએ છીએ. અને એવા જાનવરોને ખીલેથી છોડીને કૃત્રિમ એટલે બહાર પાડા કે સોંઢ સુધી લઈ જવાની આપણી મહેનત બચી જાય છે અને એના માટેનો આપણને લેબર કોસ્ટ પણ બચી જાય છે. એક મુદ્દો એવો છે કે જ્યારે કોઈ પણ જાનવરને આપણે કુદરતી રીતે ફેળવતા હોય તો એ નર પાડા કે સોંઢની અંદર બીજા જાનવરમાંથી જે રોગ આવેલા હોય એ રોગ તમારા જાનવરમાં ફેલાવાની શક્યતા પૂરેપૂરી રહે છે. એટલે કૃત્રિમ બીજદાનમાં એ વસ્તુ આપણે અટકાવી શકીએ છીએ કે ચેપી રોગોનો ફેલાવો થતો નથી. જ્યારે આપણે કોઈ પશુને કૃત્રિમ બીજદાન કરવાનું હોય તો પશુને પરરેક્ટલી હાથ નાખીને ચેક કૃત્રિમ બીજદાન કર્મચારી ચેક કરશે, એટલે પશુનું ગર્ભાશય કેવું છે, કોઈ બગાડ છે કે નહીં, કોઈ સોજો છે કે નહીં, પશુના ગર્ભાશયમાં કોઈ કુદરતી ખામી થયેલી હોય, એની સર્વિક્સ કિંક થઈ ગયેલી હોય, આવી બધી વસ્તુને આપણને કૃત્રિમ બીજદાન વખતે ખબર પડી જાય છે. એટલે એવા પશુને આપણે બીજદાન કરવાનું ટાળી શકીએ છીએ, જેથી કરીને ખોટી રીતે પશુને ફેળવવાનું થતું નથી અને આપણું રિઝલ્ટ બગડતું નથી, રિઝલ્ટ સારું મળે છે. મિત્રો, આ જે ફાયદાની વાત કરીએ એની સાથે સાથે થોડા ગેરફાયદા પણ છે કે કૃત્રિમ બીજદાન કરવાનું હોય ત્યારે પશુ ચોક્કસ અને પૂરેપૂરું ગરમીમાં છે કે નહીં એનો પૂરો અંદાજ મળતો નથી ઘણી વખતે, અને એના લીધે જ્યારે બીજ મૂકીએ છીએ ત્યારે બીજનું આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળતું નથી. એ જ વસ્તુ છે કે કૃત્રિમ બીજદાન કરવું હોય તો એનો ચોક્કસ સમય હોય કે પશુ ગરમીમાં આવ્યા પછી એનો ઉતરતો આરો જે કહીએ કે ભેંસ હોય તો જનરલી 12-14 કલાક પછી એનો આરો ઉતરવાની શરૂઆત થાય, એટલે એને 16-18 કલાક ગરમીમાં આવ્યાના પછી 16-18 કલાકે, અને ગાય હોય તો એ રીતે ગરમીમાં આવ્યા પછી એને 20, 22 કે 24 કલાકે જ્યારે બીજ મૂકવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. એટલે જો બીજદાન કરવાનો સમય ન સચવાય તો પશુ વારે ઘડીએ પાછું ફરે છે. ત્રીજું છે કે બીજદાન કરવા માટે જે આપણે ડોઝ વાપરીએ છીએ, સૌથી અગત્યની વાત છે કે જો એ ડોઝની ક્વોલિટી ખરાબ હોય, એ ડોઝ ફેક્ટરી લેબોરેટરીમાં બન્યો હોય એટલેથી માંડીને જે બીજદાન કર્મચારી એ ડોઝનો ઉપયોગ કરે ત્યાં સુધીના સમયમાં એ ડોઝ જો ખરાબ થયેલો હોય તો એમાં રિઝલ્ટ મળવાના ચાન્સ એકદમ ઘટી જાય છે.
ચોથો મુદ્દો કે બીજદાન કર્મચારીની અનઆવડત હોય તો એ બીજ એક્ઝેક્ટ જે જગ્યાએ મૂકવાનું છે એ જગ્યાએ નહીં મુકાય તો પણ બીજદાનથી પશુ ગાભણ થવાના ચાન્સ ઘટી જશે. બીજદાન કર્મચારીની આવડત ના હોય તો ઘણી વખતે એઆઈ ગન પસાર કરવામાં ગર્ભાશયને નુકસાન થાય. ઘણી વખત તો એવું બને કે પશુ ગાભણ હોય છતાંય પણ કૃત્રિમ બીજદાન કરી દે, એટલે એવા સંજોગોમાં પશુ તરવાઈ પણ જાય. એટલે આ એને સાઈડ અસરો છે, એના ગેરફાયદા છે. એક મુદ્દો એ પણ છે કે જ્યારે પશુને આપણે બીજદાન કરતા હોય તો એકના એક જગ્યાએ બાંધેલું હોય એ જગ્યાએ બીજદાન કરતા હોય છે. વારે ઘડીએ જો એવું બને કે એ પશુને ત્યાંથી છોડવાનું જ ના થાય તો જે વખતે પશુને બહાર લઈ જવાનું થાય તો એ ઘણું અઘરું પડી જાય છે. એટલે આ કૃત્રિમ બીજદાનના ગેરફાયદા છે. હવે કૃત્રિમ બીજદાન કરવાની જે અસલ રીત કઈ કહેવાય એના વિશે થોડા મુદ્દાની ચર્ચા કરીએ કે કૃત્રિમ બીજદાનનું જો સારામાં સારું રિઝલ્ટ લેવું હોય તો એના જે નક્કી કરેલા પ્રોટોકોલ્સ કહેવાય, નક્કી કરેલી જે ટેકનિક્સ છે એનું શક્ય એટલું 100% પાલન થાય તો કૃત્રિમ બીજદાનનું રિઝલ્ટ સારામાં સારું મળી શકશે. તો સૌથી પહેલી વસ્તુ છે કે કૃત્રિમ બીજદાન માટે જે ડોઝ વપરાય છે એ ડોઝની ક્વોલિટી સારામાં સારી મેન્ટેન થવી જોઈએ અને એના માટે જે આપણે એ ડોઝ જેમાં સાચવતા હોઈએ છીએ લિક્વિડ નાઇટ્રોજન કન્ટેનર, એ લિક્વિડ નાઇટ્રોજન કન્ટેનર સારામાં સારી ક્વોલિટીનું હોય, એની અંદર કાયમ માટે લિક્વિડ નાઇટ્રોજન પૂરેપૂરા પ્રમાણમાં ભરાયેલો હોવો જોઈએ. એ કન્ટેનરની અંદર જેમાં આપણે ડોઝ રાખીએ છીએ, જેને આપણે કેનિસ્ટર કહીએ છીએ, કે કેનિસ્ટર કાયમ માટે લિક્વિડ નાઇટ્રોજનની અંદર ડૂબેલું હોય એટલા લેવલ સુધીનો તો નાઇટ્રોજન એની અંદર હોવો જોઈએ. એટલે લિક્વિડ નાઇટ્રોજનનું પ્રમાણ ક્યારેય ઓછું થવું ન જોઈએ. બીજી વસ્તુ કે જ્યારે કૃત્રિમ બીજદાન કરવા માટે કર્મચારી પશુપાલકના ઘેર જાય અને પછી જ્યારે એ ડોઝ કૃત્રિમ બીજદાન માટે કાઢતા હોય ત્યારે એક વસ્તુની ખાસ કાળજી લેવાની કે એનો જે ડોઝ જેમાં કેનિસ્ટરમાં સાચવેલા છે એ કેનિસ્ટર લિક્વિડ નાઇટ્રોજનના લેવલ કરતાં ક્યારેય બહાર નહીં કાઢવાનું, નહીંતર એની અંદરના ડોઝ અચાનક શોક લાગવાથી ખરાબ થવાના ચાન્સ વધી જાય છે. એને એ ડોઝ ક્યારેય હાથથી નહીં પકડવાના, એના માટે સ્ટ્રો હોલ્ડિંગ ફોર્સેપ જે હોય છે એનાથી જ ડોઝ પકડો અને એ ડોઝ કેનિસ્ટરમાંથી એ રીતે જ બહાર કાઢવામાં આવે તો એ ડોઝની ગુણવત્તા પણ સારી જળવાઈ રહેશે. બીજી વસ્તુ કે જ્યારે કૃત્રિમ બીજદાન કરવાનું થાય તો પશુપાલકના ઘેર જઈને સીધે સીધો ડોઝ તૈયાર નહીં કરવાનો. એ પહેલાં જે પશુને બીજદાન કરવાનું એ પશુને વ્યવસ્થિત બંધાવો. બંધાવ્યા પછી ગર્ભાશય એનું પરરેક્ટલી ચેક કરો. પશુનું ગર્ભાશય નોર્મલ હોય, કોઈ જાતનું ઇન્ફેક્શન ના હોય, કોઈ જાતની ફિઝિકલ એબનોર્માલિટી ન હોય અને આપણને લાગે કે એ પશુને બીજ મૂકવા માટે એકદમ પરફેક્ટ છે, પછી જ બીજ મૂકવા માટે ડોઝ તૈયાર કરવાનો થાય. એ પહેલાં ડોઝ તૈયાર કરવાની કોઈ ઉતાવળ કરવી નહીં. જ્યારે ડોઝ તૈયાર કરવાનો થાય ત્યારે અગાઉ કહ્યું એમ કે નાઇટ્રોજન કન્ટેનરનું ઢાંકણ ખોલી એની અંદરથી કેનિસ્ટરમાંથી જે ડોઝ પડ્યા હોય એ સ્ટ્રો હોલ્ડિંગ ફોર્સેપથી સાચવીને બહાર કાઢવાનો. એ ડોઝ બહાર કાઢ્યા પછી થોડો સમય માટે એને હવામાં રહેવા દેવાનું, જેથી કરીને એ ડોઝની ઉપર જે નાઇટ્રોજન બરફ સ્વરૂપે જે ચોટેલો હશે એ ઉડી જાય અને પછી એને થોઈંગ કરવા માટે 37 ડિગ્રી ટેમ્પરેચરવાળું જે પાણી આપણે તૈયાર કર્યું હોય એની અંદર થોઈંગ માટે નાખવાનો. એમાં 15થી 30 સેકન્ડ જેટલો સમય રાખ્યા પછી એ ડોઝ બહાર કાઢીએ, જેથી કરીને ડોઝની અંદરનું જે વીર્ય છે કે જે એકદમ બરફ થઈ ગયેલો હોય એ ઓગળીને પીગળીને એનું પ્રવાહી થાય અને પ્રવાહી કન્ડિશનમાં આવ્યા પછી એની અંદરના શુક્રાણુઓ એક્ટિવ થતા હોય છે. એટલે થોઈંગ એક અગત્યની વસ્તુ છે કે થોઈંગ પ્રોપર રીતે કરવું જોઈએ અને પ્રોપર સમય માટે કરવું જોઈએ. ત્યારબાદ એ ડોઝને કાઢીને કોરા કપડાથી કે ટિશ્યુ પેપરથી એને સાફ કરો. સાફ કર્યા પછી એને એઆઈ ગનમાં વ્યવસ્થિત રીતે ભરાવો. એઆઈ ગનમાં ભરાવ્યા પછી એનું જે લેબોરેટરી પ્લગ છે એ એ રીતે કાપો કે કાપ્યા પછી એના ઉપર જ્યારે એઆઈ શીથ લગાવવાની થાય તો એ એઆઈ શીથ લગાવ્યા પછી એની અંદરથી વીર્યનું એક ટીમ્પું પણ સાઈડમાં લીકેજ થવું જોઈએ નહીં. જો એ વીર્ય સાઈડમાં લીકેજ થશે તો એ સંજોગોમાં તમે જ્યારે બીજ મૂકતા હશો તો એ બધું વીર્ય શીથની અંદર પાછું આવશે અને ગર્ભાશયમાં જશે નહીં. ગર્ભાશયમાં પૂરતું વીર્ય નહીં જાય તો પણ પૂરતું રિઝલ્ટ નહીં મળે. એટલે એક એમ અગત્યની વાત છે કે આ ડોઝને શીથની અંદર વ્યવસ્થિત રીતે ફિટ કરવામાં આવે. એ પછી પશુના પરરેક્ટલી હાથ નાખીને સર્વિક્સ વ્યવસ્થિત રીતે પકડી રાખી બીજા હાથે એઆઈ ગનને યોનિમાં દાખલ કરો અને જાનવર બિલકુલ ડિસ્ટર્બ ન થાય એ રીતે સર્વિક્સની અંદરથી ગન પસાર કરો અને સર્વિક્સના આગળના ભાગે વીર્ય ડ્રોપ કરો, એટલે એ જગ્યાએ એઆઈ કરવામાં આવે અને પછી કોઈ પણ જાતની તકલીફ ન પડે એ રીતે સિફતપૂર્વક ગનને બહાર કાઢી લેવામાં આવે. આ એનો એક આઈડિયલ પ્રોટોકોલ છે અને આ પ્રોટોકોલ જેટલો સારો સચવાય એટલું કૃત્રિમ બીજદાનની સફળતાનો અથવા તો કૃત્રિમ બીજદાન સારી રીતે કર્યું કહેવાય, એનું સારું રિઝલ્ટ મળી શકશે. એટલે આમ મિત્રો, કૃત્રિમ બીજદાનની સફળતાનો જે મોટો આધાર છે એ ગણીએ તો એક તો ડોઝની ગુણવત્તા ઉપર, કે ડોઝ સારા વ્યવસ્થિત સચવાયેલા હોય, ડોઝ સાચવ્યા પછી થાવિંગ કર્યા પછી એ ડોઝની અંદર એક્ટિવ શુક્રાણુની સંખ્યા, જે બ્રીડિંગ માટે ઓછામાં ઓછા શુક્રાણુની જરૂર હોય એનાથી એ શુક્રાણુ વધારે હોવા જોઈએ, તો જ એ ડોઝથી આપણને રિઝલ્ટ મળશે. બીજું, કૃત્રિમ બીજદાન કર્મચારીની હોશિયારી. જેટલો કૃત્રિમ બીજદાન કર્મચારી હોશિયાર હશે તો ગર્ભાશયને નુકસાન નહીં થાય, ગર્ભાશયમાં યોગ્ય જગ્યાએ એનું બીજ મૂકશે અને ગર્ભાશયની કોઈ એબનોર્માલિટી હશે તો પણ એને ખબર પડી જશે, જેથી કરીને ડોઝનું વેસ્ટેજ નહીં જાય. ત્રીજો મુદ્દો છે કે ગરમીનો તબક્કો. ગરમીના ચોક્કસ તબક્કે પશુ, માદા પશુમાં એનું બીજ છૂટું પડતું હોય છે. દાખલા તરીકે ભેંસ ગરમીમાં આવ્યા પછી 12-14 કલાક પછી એનો ગરમીનો આરો ઉતરતો થાય છે. ઉતરતા આરે એના શરીરમાંથી જે અંડકોષમાંથી, અંડપિંડમાંથી અંડકોષ છૂટો પડતો હોય છે. એ રીતે ગાયમાં પણ ગરમીમાં આવ્યા પછી 20-22 કલાકે એનો આરો ઉતરતો થાય છે અને એ વખતે એના અંડપિંડમાંથી અંડકોષ છૂટો પડતો હોય છે. એટલે આપણે જ્યારે બહારથી જ્યારે બીજ મૂકીએ, એ બીજ અને માદા પશુના શરીરમાંથી જે અંડકોષ છૂટા પડે, આ બંનેમાં જેટલો સમય સાથે હોય, બંનેનો સમય બંને વચ્ચે જેટલી ઓછામાં ઓછી ગેપ હોય તો એ બીજદાન સફળ થવાના ચાન્સ વધારે હોય છે. બીજ આપણે જે બીજ મૂકીએ એ બીજ મૂક્યા પછી 6, 8 કે 12 કલાક પછી અંડકોષ છૂટો પડતો હોય તો એવા સંજોગોમાં બીજદાનનું રિઝલ્ટ મળવાની સંભાવના ઓછી થાય. એટલે ઘણા સંજોગોમાં અમુક પશુઓ લાંબો સમય ગરમીમાં રહેતા હોય છે, તો જે પશુ ગરમીમાં લાંબો સમય રહે એનો ગરમીમાં આરો પૂરો થવાની શરૂઆત થાય એવા તબક્કે જ બીજ મુકાય તો બીજદાનનું રિઝલ્ટ સારું મળે છે. અને એની સાથે સાથે ગર્ભાશયની નોર્મલ કન્ડિશન, ગર્ભાશય કોઈ પણ જાતની તકલીફ વગરનું હોય, નોર્મલ હોય, કોઈ પણ જાતનું ઇન્ફેક્શન ન હોય, કડક ન થયેલું હોય, એની સર્વિક્સ પણ નોર્મલ હોય, કિંક ના થયેલી હોય, આવા બધા સંજોગોમાં ગર્ભાશયમાં બીજ મૂકવું જોઈએ. જો કોઈ એબનોર્માલિટી હોય અને બીજ મૂકશો તો એનું રિઝલ્ટ પૂરેપૂરું મળી શકે નહીં. અને છેલ્લો મુદ્દો છે કે કોઈ પણ પશુનું ગર્ભાશય હોર્મોનલી નોર્મલ હોવું જોઈએ. ગર્ભાશયમાં હોર્મોનલ ડિસ્ટર્બન્સ ના હોવું જોઈએ. હોર્મોનલ ડિસ્ટર્બન્સ હોય એ પશુ પૂરો સમય ગરમીમાં નથી રહેતું અથવા તો ગરમીમાં રહેતું હોય તો ઘણો લાંબો સમય રહે છે, એમાં બીજ વ્યવસ્થિત બનતું નથી અથવા તો બને છે તો એ બીજ છૂટું નથી પડતું. આવા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે. એટલે જે પશુ હોર્મોનલી ડિસ્ટર્બન્સ હોય, હોર્મોનલી ડિસ્ટર્બ થયેલું હોય, એ પશુના ગર્ભાશયમાં એક જાતના મસા બનતા હોય છે. એ મસા ના બનેલા હોય તો એ પશુના કેસમાં તમે આપણે બીજદાન મૂકીએ તો એનું સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. તો મિત્રો, આ બીજદાનને લગતી જે વાત કરી એમાં બીજદાનના ફાયદા, ગેરફાયદા અને પશુ ઓલાદ સુધારણામાં બીજદાનનું મહત્ત્વ, એના વિશે આપણને આપ સર્વે મિત્રોને જે ટૂંકમાં મેં માહિતી આપી, આશા રાખું કે આ બધી આપને ઉપયોગી થશે. જે પશુપાલક મિત્રો પશુપાલન કરતા હોય એમને ખાસ મારી આગ્રહભરી વિનંતી છે કે તમારી જોડે જો સારી ઓલાદના પશુ હોય તો એમાં આ ટેકનોલોજીથી સેક્સ સિમેન જે ઉપલબ્ધ અત્યારે ઉપલબ્ધ છે એ સેક્સ સિમેન પણ વાપરો અને શક્ય ત્યાં સુધી એ સેક્સ સિમેનથી જ બીજદાન કરવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમે તમારા જે પશુની ઓલાદ છે એ સારી રીતે સુધારી શકો. બ્રાઝિલવાળા જો એક આપણી ગીર ગાયની ઓલાદ લઈ જઈને 30-35 લીટરનું એક ટંકનું દૂધ લેતા હોય તો આપણે તો ખરેખર શરમથી ડૂબી મરવું જોઈએ કે આપણી પોતાની જ ઓલાદ છે છતાં એ આપણે એટલું સારું દૂધ નથી લઈ શકતા. એનું કારણ એ જ છે. થોડી તકલીફ એ છે કે આ જે આખો પ્રોગ્રામ છે એ બ્રાઝિલમાં એકદમ એજ્યુકેટેડ અને ટેકનિકલ માણસોના હાથમાં છે. આપણે અહીંયા લિમિટેશન છે કે આઠમું, 10મું કે 12મું પાસ કરેલા વ્યક્તિઓને આપણે આ કૃત્રિમ બીજદાનનો પ્રોગ્રામ સોંપી દીધો છે, એ એક આપણી લિમિટેશન છે. છતાં પણ એમાં પણ જેટલું આપણે સારું રિઝલ્ટ લઈ શકીએ એવું લેવાની કોશિશ કરવી જોઈએ. તો મિત્રો, મારી આ કૃત્રિમ બીજદાન વિશેનો વિડીયો આપણને કેવો લાગ્યો એનો અભિપ્રાય પણ આપજો. વિડીયો સારો લાગે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ આવા વિડીયો ફરીથી આપને જોવા માટે જે નોટિફિકેશનનું આઇકોન છે, બેલ આઇકોન, એ દબાવજો, એટલે જેથી કરીને આવા જે કંઈ વિડીયો હું બનાવું એ સીધે સીધા આપણા સુધી પહોંચે. આભાર મિત્રો.